સ્ટીવ જોબ્સનું જીવન ચરિત્ર છે. એમના ખાસ મિત્ર વોલ્ટર આઇસેક્સને લખ્યું છે. એ મેં કોરોના કાળ દરમિયાન વાંચ્યું. એ પુસ્તકનું ટાઇટલ જ છે સ્ટીવ જોબ્સ, કારણ કે નામ જ પોતે એક બિગ બ્રાન્ડ નેમ છે. સ્ટીવ જોબ્સે જ્યારે આઈપેડ દુનિયાને આપ્યું એ વખતનો એક પ્રસંગ, વોલ્ટર આઇસેક્સન અને એમના પરિવારને સ્ટીવ જોબ્સે પોતાના ઘરે રાત્રિ ભોજન માટે બોલાવ્યા, કારણ કે બંને બાળપણના મિત્રો, એટલે બંને પરિવારો સ્ટીવ જોબ્સના ઘરે ડાઇનિંગ ટેબલ ઉપર ભોજનમાં બેઠા હતા. વોલ્ટર આઇસેક્સને કહ્યું કે મેં સ્ટીવ જોબ્સને પૂછ્યું કે which iPad do your children use? પેલું કદાચ બીજું વર્ઝન આવી ગયેલું, એટલે કે કયું આઈપેડ તમારા સંતાનો વાપરે? સ્ટીવ જોબ્સે કહ્યું કે મારા સંતાનો હજી આઈપેડનો સ્પર્શ નથી કર્યો. એટલે આખી દુનિયાને તમે આઈપેડ આપ્યું, ઇન્ટુ બ્રેકેટ ચોખ્ખી દેશી ભાષામાં રવાડે ચડાયા, અને તમારા સંતાનોના હાથમાં આઈપેડ નથી આપ્યું? સ્ટીવ જોબ્સ બોલ્યા, હવે અહીંયા બધા આપણે અહીંયા માતા પિતા બેઠા છીએ, આ વાત તમે ઘરે લઈને જજો, આ વાત તમારી માટે બહુ જ અગત્યની છે. સ્ટીવ જોબ્સે કીધું કે મારા દીકરા દીકરી 13-14 વર્ષના થયા એટલે મેં અને મારા પત્નીએ ઘણા બધા સેશન એમની સાથે બેસીને કર્યા. એ લોકોને ઘણી સમજદારી અમે આપી. એમાં એક આ વાતની આપી કે બેટા, તમારે આઈપેડ જોતા હોય તો તમારા બંનેના આઈપેડ આ રહ્યા, પણ આ મેં બનાવ્યા છે ને આની તાકાત શું છે મને ખબર છે. આમાં નેટ લાગુ થશે એટલે આખી દુનિયા તમારી સ્ક્રીન ઉપર આવી જશે. તમે જ્યાં સુધી મચ્યોર એજના નહીં થાવ ત્યાં સુધી, એટલે કે વિવેક નહીં આવે ત્યાં સુધી તમને આનો વિવેકપૂર્ણ ઉપયોગ નહીં આવડે. અત્યારે તમારી ઉંમર ભણવાની અને રમવાની છે, આઉટડોર ગેમ્સની. તમે એ કરો, એમાં તમારી બુદ્ધિશક્તિ ખીલશે. This is Steve Jobs and his wife telling their children when they were 12 and 13. બંને સંતાનોએ પરિવારમાં આવા વાતાવરણ, આવા સંસ્કાર સ્વીકાર્યું અને બંને સંતાનો મચ્યોર એજના ન થયા ત્યાં સુધી ફરી વખત મા બાપ પાસે આઈપેડ માંગ્યું નથી. હોલિવૂડનો કેટલો મોટો એક્ટર ટોમ ક્રુઝ, કદાચ અત્યાર સુધીનો ટોપ 3 એક્ટર કહેવાય હોલિવૂડનો ટોમ ક્રુઝ, એને ઇન્ટરવ્યુમાં કીધેલું કે મેં ને મારા પત્નીએ સાથે બેસીને અમારા દીકરા દીકરી બંને અર્લી ટીન્સમાં આવ્યા, 12, 13, 14માં, ત્યારે સમજાવ્યા, અમારા ઘરે અડધો કલાક જ સ્ક્રીન ચાલુ કરવી એવો નિયમ છે. સ્ટીફન સ્પિલબર્ગ હોલિવૂડના કેટલા મોટા ડિરેક્ટર કહેવાય, કદાચ નંબર 1 કહેવાય સ્ટીફન સ્પિલબર્ગ, એ અને એમના પત્નીએ ઘરે એક શીટ બનાવી છે. તમે બનાવો છો ને કારખાનામાં બધી જગ્યાએ શીટ, માલ ક્યારે આવ્યો, કેટલો આવ્યો, ક્વોલિટી કેવી છે, ક્યાંથી આવ્યો, કયા ભાવે આવ્યો, ગઈ વખતનો ભાવ કેટલો હતો, 15 દિવસનો ભાવ ફેર કેટલો થયો, બેયનો, માણસનો પદાર્થનો.
એ બધી જે શીટ બને છે ને, સ્ટીફન સ્પિલબર્ગે આ શીટ ફેમિલી માટે બનાવી છે, એટલે કે પોતાના સંતાનો માટે. એમાં કોલમ્સ કેવી છે? રોજ સ્કૂલે ગયા, એની માટે સવારે ઉઠાડવા માટે મારે કે મારા પત્નીએ પ્રયત્ન કરવો પડ્યો કે અલાર્મથી કે એકવાર ઉઠાડવાથી ઉઠી ગયા અને કોઈ પણ જાતની કકળાટ કર્યા વગર સ્કૂલે ગયા. સ્કૂલનું બિહેવિયર એની એક કોલમ, સ્કૂલમાં જે વીકલી ટેસ્ટ થાય ને, અઠવાડિયે ટેસ્ટ થતી હોય, એ વીકલી ટેસ્ટમાં એનું પરફોર્મન્સ માર્ક એનું કોલમ, મિત્રો સાથે રમતી વખતે ઝઘડ્યા કે નથી ઝઘડ્યા, અપશબ્દ બોલ્યા કે નથી બોલ્યા, ક્લાસમાંથી સ્કૂલમાંથી ફરિયાદ આવી છે કે નથી આવી, આવી આખી એક શીટ બનાવી આ બધી કોલમ્સની. અને એ શીટમાં એ માર્ક્સ મૂકે પતિ પત્ની બંને રોજ રાત્રે, અને બાળકો એમાં આ અઠવાડિયે પસાર થાય અને પાસ થાય અને જેટલા માર્ક્સ મળે એ પ્રમાણે આવતા અઠવાડિયાનો સ્ક્રીન ટાઈમ નક્કી થાય. આટલા મોટા માણસ, આંતરરાષ્ટ્રીય કક્ષાના હોલિવૂડના આવા મોટા ડિરેક્ટર, આવો વિચાર કર્યા પછી તો મૂળ સમય કાઢવો, વિચાર કર્યા પછી મૂળ તો સમય કાઢવો અને પદ્ધતિને વળગી રહેવું. It takes an effort. More important than that, it is an attitude, અભિગમ છે. અને તમારે કહો કે મને થોડો ટાઈમ જ નથી મળતી. બોલો, બધાને ટાઈમનો જ પ્રશ્ન. એક વાત સરસ કહી દઉં, તમારા જેટલા વર્કિંગ ડેઝ છે, શનિ રવિ રજા હોય કે જેને કોકને બુધવારે રજા હોય, વોટ એવર, ટૂંકમાં 22થી 24 તમારા મહિનામાં વર્કિંગ ડેઝ હોય. એ 22થી 24 જે વર્કિંગ ડેઝ છે, કામ કરવાના દિવસો છે મહિનામાં, એમાંથી 70% દિવસોમાં તમે 8 વાગ્યા પહેલા ઘરે પરિવાર પાસે ન આવી શકો તો let me tell you on face કે you are a very poor manager of time and work. 70% તમારા વર્કિંગ ડેઝમાં તમે 8 વાગ્યા પહેલા પરિવાર પાસે પાછા ન આવી શકો તો તમે કામ અને સમયના બહુ ખરાબ મેનેજર છો. તમને સમયનું મેનેજમેન્ટ નથી આવડતું, તમને કામનું પણ નથી આવડતું. બહુ ક્લિયર છે. બાકીના 30% દિવસો રહ્યા એમાં તમે કદાચ 8:30 આવો, 9 આવો અને કદાચ 10% દિવસોમાં 10 વાગે આવો. ઇમરજન્સી કામ છે, અચાનક કોઈ ટેન્ડર ઓર્ડર આવી ગયું, કોઈ ફેક્ટરીમાં એક્સિડન્ટ થયો, કોઈ અચાનક ગ્રાહક આવી ગયા, બધું સમજી શકાય છે. 70% દિવસો તો તમે એરેન્જ કરી જ શકો. પ્રમુખ Swami મહારાજે 51 વર્ષની ઉંમરથી 95 વર્ષની ઉંમર સુધી આવડી મોટી વિશ્વવ્યાપી BAPS સંસ્થાના વહીવટી વડા, આધ્યાત્મિક ગુરુ, અને રોજનો આટલો વહીવટ, રોજ 3થી 4 કલાક વહીવટી મિટિંગમાં બેસવાનું, કારણ કે કોઈ પણ સમય, અત્યારે હું પણ તમારી સામે વાત કરું છું ત્યારે BAPSમાં 40થી 60 આંતરરાષ્ટ્રીય પ્રોજેક્ટ ચાલે છે.
એના નિર્ણયો તો લેવાના ને, એના પ્રશ્નોના સમાધાન તો લાવવાના કે નહીં? એની વચ્ચે પ્રમુખ સ્વામી મહારાજ 35 વર્ષ સુધી, 85-90 વર્ષની ઉંમર સુધી, પછી તો વોકિંગ નહોતા કરી શકતા, વ્હીલચેરમાં ગયા, 35 વર્ષ સુધી સવારે 6:40 એટલે 6:40 જ વોકિંગમાં આવે, 6:39 પણ નહીં, 6:41 પણ નહીં. સવારે 7:30 વાગે પ્રમુખ સ્વામી મહારાજ પૂજામાં આવતા એટલે 7:30 જ, 7:25 પણ નહીં, 7:35 પણ નહીં. એ જો આટલો ટાઈમ મેન્ટેન કરી શકતા હોય, સાંજે 7 વાગે સત્સંગ સભામાં આવે તો સાંજે 7 વાગે આવવાનું જ હોય. સવારે 500થી 700 વ્યક્તિઓને વ્યક્તિગત મુલાકાત આપતા. હા, આ એક આંકડો રહી ગયો, 40 લાખ લોકોને વ્યક્તિગત મળીને એના પ્રશ્નનું સમાધાન કર્યું છે. સવારે 500-700ને મળતા, બપોરે 1થી 1:30માં 500થી 700ને મળતા, રાત્રે પણ 9થી 9:30માં 500થી 700 વ્યક્તિઓને રૂબરૂ મળતા, એનો પ્રશ્ન બે લીટીમાં સાંભળતા, એને ઉત્તર આપતા, એનું સમાધાન આપતા. અને તમે મને સમાજમાંથી એક વ્યક્તિ લઈ આવો, એક કે જેમ કે મેં મારા પ્રશ્ન, મારી મૂંઝવણ કે મારી તકલીફો પ્રમુખ સ્વામી મહારાજને કહેલી કે મહંત સ્વામી મહારાજને કહેલી, એમને મને પત્રમાં આ ઉત્તર સમાધાન લખ્યું, અથવા ફોન ઉપર મને આ સમાધાન સૂચવ્યું, અથવા તો રૂબરૂ મુલાકાતમાં મને આ સમજણ આપી, અથવા તો આ માર્ગ બતાવ્યો, એ ઉપર હું ચાલ્યો અને હું આજે દુઃખી છું, એવી એક વ્યક્તિ તને સમાજમાં નહીં મળે. પૂર્ણ ખાલી અનુભવ નહીં, સ્પિરિચ્યુઅલ વિઝડમમાંથી એ વાત કરતા. એ જો આટલો ટાઈમ મેન્ટેન કરી શક્યા તો તમે મેન્ટેન ના કરી શકો? પરિવારને સંસ્કાર આપવા હશે અને પરિવારને મૂલ્યો શીખવાડવા પડશે તો તમે ડિસિપ્લિન્ડ લાઈફ જીવવી જરૂરી છે. આ પારિવારિક મૂલ્ય છે.